હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો બ્લોગની શરૂઆત કરીએ. તો આજે હે ને અમારે છ વાગ્યાનો વરસાદ બહુ જ પડે છે રહ્યો. તો હાલો વરસાદ જોઈએ કેવો કેવો વરસાદ છે. જો કાયરવ અમારે હે ને રોટલી બનાવે છે. જો જોઈ લો, કાયરો ભાઈ હે ને રોટલી બનાવે છે એરા. જો અત્યારે અત્યારમાં એક બાજુ વરસાદ જો ફૂલે ફૂલ, સો વાગે વરસાદ ફૂલ ચાલુ હતો, પણ હવે હે ને થોડોક ઓછો હતો એટલે આપણે હે ને થોડોક વીડિયો બનાવી લઈએ. તો જો એને આપણા બાઇકને આપણે આવી રીતનું ગાડી તો હે ને એક ભાઈને કાંઈક જરૂરી કામ હતું ને એટલે ગાડી લઈ જલે હે ભાઈ બંધ, એટલે ગાડી અહીંયા જઈએ ને બાઇકને અહીં રાખી દીધું હે. અને આ અમારું કિચન ગાર્ડન આજે હે ને મસ્ત જો લેબડો ને લેબુ ને બધે મસ્ત મસ્ત વરસાદ આવ્યો એ એકદમ લીલા લીલા લાગી છે. અને થોડોક આમ પડી જાય એટલે આપણે હે ને મોડા થોડાક એને હે ને બાંધવા પડશે, કારણ કે વાયરાના ભાગી ના જાય એટલે. અને આ એક એલોવેરા અને આ ફુદીનો અને જો આ એક બીજું વેલ વાવેલી છે અને આ તુલસી માતાને એ બધું અહીં રાખેલું છે. અને નાળિયેર તો હે ને નાળિયેર ગઈ વખતે વાવ્યું હતું પણ નાળિયેર છે ને બરી ગયું. અને તુલસી તો હવે એકદમ એટલી એટલી ઉગશે ને ચારે બાજુ કે બે ચાર દિવસની અંદર તુલસી માતા જો કેટલા ઉગી જશે. અને આ ચીકુ પણ ગરમી બહુ પડી ને એટલે બરી જાય. કાયરો પણ જો મારા ભેગો એમ પાણીમાં રમવા આવે છે. અને આ ફૂલની અંદર છે ને એકે પાંદ હતું નહીં, પણ હવે છે ને જો ફૂલ જ ડાયરેક્ટલી આવી જાય. અને એક આ બીજું ઝાડ આ મારે છે ને કાયરો ભાઈ એને આની અંદર એક ફળ આવે છે ખાવાનું, ચાર બાજુ આ ફળ હમણાં થોડાક દિવસની અંદર આવશે ને એટલે હું નેક્સ્ટ વિડીયોમાં તમને ફળ બતાવીશ. જો એકદમ જેવો વરસાદ આવ્યો ને એવું અંદર પાંદડા આવી ગયા. અને જે આપણે ગાડીનું પાર્કિંગ હતું ને અહીંયા ગાડી તો છે નહીં, પણ આપણી લાખી વિયાણી છે એટલે લાખીને અને પાડીને બેને આપણે આ કને ઢાળિયામાં રાખી દીધા. જો એટલે જ્યાં કાલે જ વિયાણી છે લાખી, એટલે આપણે અહીંયા રાખી દીધા છે લાખીને. અને મસ્ત મજાની પાડેડી આવી છે આપણે. તો આપણે અત્યારે તો ગાડીનું પાર્કિંગ હતું અહીંયા બાંધી દીધા છે. હવે આપણે આ જો વાડામાં આવી જઈએ તો વાડાની અંદર પણ એને બધી ભેંસો એકદમ મસ્ત મજા, વરસાદમાં હે ને ભેંસોને તો મજા આવી જાય છે. એટલે જો અત્યારે તો વરસાદથી ફૂલે ફૂલ હારામાં હારો વરસાદ આવી ગયો અમારે. જો આ બધી આવી રીતની આમ ખાઈ પી અને બાંધી દીધી છે, બદલાવી નાખી છે. અને આપણે હે ને આજે કાબરનું હે ને નવા મકાનમાં ઉદ્ઘાટન કરી દીધું છે. જો કાબરને હે ને આપણે આ જે ધાબાવાળું ઘર છે ને અહીંયા પહેલું જ છે ને કાબરને રહેવાનું ઉદ્ઘાટન કરી દીધું. આજે આપણા મકાનનું ઉદ્ઘાટન થઈ ગયું. એટલે હે ને કોમેન્ટ કરજો કે આ આપણે હે ને કાબર માટે સારું કર્યું કે ના કર્યું એમ. કાબરને હે ને આપણે કાબરને ગમે ત્યાં લઈ જાવી હોય ને ત્યાં આવી જાય. કાબરને ઓહરીમાં લઈ જાવી હોય ને તો આવી જાય. રૂમમાં પણ રાખવી હોય ને તો એકદમ શાંત શાંતિથી મસ્ત ઊભી જ રહે. એ ગમે ત્યાં એને બાંધો એટલે ઊભી રહે. અને કાબરને હે ને જ્યાં સુધી વરસાદ રહે ને જ્યાં સુધી વરસાદ રહે ને ત્યાં સુધી હે ને આપણે કાબરને અહીં જ રાખવાની હે. જો અને આ બા આ બાજુનું જો આ બધું વરસાદમાં હે ને ભેંસોને તો મજા આવે, પણ ગાયને હે ને ના બહુ મજા આવે, એટલે આપણે ગાયને અહીંયા રાખવાનું. અને જો ચારે બાજુ એવો વરસાદ સારામાં સારો પડી ગયો છે અને આપણે હવે એકદમ વાવી દેવાનું થાય, એટલે આપણે હવે બે ત્રણ દિવસ પછી એને કોરાડું થઈ જાય એટલે વાવણીઓ કરી દેવાનો મસ્ત રીતે સારામાં સારો. હાલો તો દોસ્તો જો એ ચારે બાજુ એકદમ ધુમ્મસ ધુમ્મસ જેવું થઈ ગયું છે. અને જો આમ ખેતરામાં પાણી ભરાઈ ગયું છે, એવો વરસાદ છે બહુ જ. અને ચારે બાજુ વરસાદ પણ બહુ ચડેલો છે. અને આપણે ધાબા ઉપર આવી ગયા છીએ અને ધાબા ઉપરથી ના બધું તમને બતાવી દઉં. જો એ આ બાજુ જો એકદમ આમ ખેતરની અંદર પાણી દેખાય, થોડેક આગળ જાય ને એટલે જો આમ પાણી દેખાય ખેતરામાં. અહીંયા એ ખેતરામાં પાણી ભરાઈ ગયું, આટલો વરસાદ છે. અને હજુ તો એકદમ કાળો કાળો બહુ ચડેલો છે વરસાદ અને ફૂલ વરસાદ છે. આપણે હે ને મસ્ત રીતે હવે વાવણા થઈ જશે, આવું બધું કમ્પ્લીટ કામ. અને આવું વ્યૂ આવે જો એ એકદમ મસ્ત મજાનું વ્યૂ આવે અમારે એને. જો ધાબા ઉપરથી જો એકદમ મસ્ત આ લેબડા હે ને બધા એકદમ લીલાસમ દેખાય. અને આ આ બાજુ અમારા ગામનું થોડુંક તમને બધું બતાવી દેજો. આ બાજુ અહીંયા ગામ આવી ગયું અને આ આપણે પીઠળ માતાજીનું મંદિર દેખાય. અને આ જો આપણા લેબડાના બધું મસ્ત રીતે આ બાજુ આવી રીતનું. અને અત્યારે તો એકદમ વરસાદ હે ને, સવારનો વરસાદ એટલે મસ્ત વ્યૂ આવે જો, આમ એકદમ ધુમ્મસ વાળું અને વાદળા વાદળા અને ઠંડી ઠંડી હવા તો એટલી મસ્ત આવે રહી છે ને ધાબા ઉપર કે મજા જ આવી જાય જો. અને આ બાજુ આ બધા ખેતર અને ખેતરમાં હે ને પાણી એમ તો પાણી થઈ ગયું છે ભેગું. તો જો આ આ બાજુ આ પાણી દેખાય, આ બધી જગ્યાએ હે ને પાણી દેખાય. ને જો નદીમાં પાણી વધારે વરસાદ થશે ને તો નદીમાં પાણી આવશે, તો આપણે નદીમાં આગળનો વિડીયો હે ને નદીએ બનાવવા જાશું. આ બધું જો કારાભાઈ ચા નાસ્તો કરે છે કારાભાઈ. અને જો અમારે છે ને ફૂલ ફૂલ વરસાદ હવે આવે, એકદમ જોરદાર વરસાદ આવેલો છે. વાગ્યો છે બે વાગ્યા છે અને બે વાગે ફૂલ વરસાદ આવેલો છે. જો એટલે ફૂલ એકદમ જોરદાર મસ્ત. આજ તો હવારનો વરસાદ એ વરસાદ છે એકદમ હે ને, બહુ જોરદાર વરસાદ પડેલો હે મસ્ત. આજ તો હવારનો વરસાદ જ વરસાદ હે. જો વરસાદ એ વરસાદ. થોડી વાર બપોરના હે ને બાર વાગ્યા હે ને થોડો બંધ થઈ ગયો હતો, પણ હવે વળી પાછો ચાલુ કરી દીધો વરસાદે આવવાનું. હેલો દોસ્તો, તો અમારે હે ને ફૂલ ફૂલ વરસાદ આવી ગયો છે ને, આજ ફૂલ વરસાદ આવી ગયો, એકદમ જોરદાર મસ્ત વરસાદ પડ્યો છે. અને જો આપણા ખેતરની અંદર પાણી ભરાણું. હજુ તો વરસાદ ચાલુ જ છે, જો અત્યારે ચાલુ છે, હાલમાં ચાલુ જ છે વરસાદ. અને જો ફૂલ વરસાદ આજે મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે.